નિર્વિઘ્નં કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમસ્કાર ગુરુદેવ કો, નમસ્કાર સત્સંત, નમસ્કાર પરબ્રહ્મ કો, નમસ્કાર જીવજંત. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થકે મુનિજન પંડિતા વેદ ન પામે પાર. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ખૂબ ખૂબ ધન્યવાદ. પેપળુ નગરની ધન્ય ધરા ઉપર, તપો ભૂમિ ઉપર ભગવાન સર્વેશ્વર એવા નકલંક દાદાની અસીમ કૃપાથી, માં ભગવતી હિંગલાજની અસીમ કૃપાથી આ ધન્ય ધરા ઉપર પૂજ્ય બાપુ બાપુપુરીજી બાપુની તપસ્યા અને આપ સૌની મહેનતથી થોડા વર્ષ પહેલા પણ આવો ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ થયો અને આ સોનેરી અવસર આ પેપળુ નગરની ધન્ય ધરા ઉપર આજે આપણે વિદ્યમાન થયો. તો આજે આ પ્રથમ દિવસે જે આ મહાપુરુષો, સંતો, મહંતો, મઠાધીશો બેઠા, સંતો દર્શન એ હરિદર્શન એવા તપોમૂર્તિના ચરણમાં પ્રભુ બાબાના લાખ લાખ વંદન. મંચસ્થ મારા ભેટ ભગવાન, જેના ઘટમાં સર્વેશ્વર નકલંક બિરાજમાન એવા મારા ધર્મપ્રેમી દરેક બંધુઓ, ભગવતી સ્વરૂપ મારી માતાઓ, બહેનો, બાળકો, સજ્જનો, કંઈક આ જીવનનો પૂર્વજન્મનો પુણ્ય ઉદય થાય, દેવી દેવતાઓની પરમ કૃપા થાય, નકલંક ભગવાનની પરમ કૃપા થાય ત્યારે આવા પવિત્ર પ્રસંગની અંદર આવવાનો આપણને મોકો મળો. અત્યારે વૈશાખ માસ કેટલો લગ્ન લગ્નનો માહોલ, દેવ પ્રતિષ્ઠા, છતાં પણ આપ વ્યવહારના કામ પણ છોડી છોડી આ પહેલા દિવસે આટલી ધર્મપ્રેમી જનતા પધાર્યા એ બદલ આપને ખૂબ ખૂબ આશીર્વાદ. આપણી વૈદિક સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ, આપણા વેદો, પુરાણો, શાસ્ત્રો, છોટા મોટા ધર્મ ગ્રંથ, વિધિ વિધાન જે આપણા ઋષિ મુનિઓએ, સંતોએ બતાવી એ કેવળ કેવળ હોય તો આત્મકલ્યાણ માટે. આપણે ઘરે ભાગવત કથા હોય, રામકથા હોય, અરે નાના નાની સત્યનારાયણ ભગવાનની કથા હોય, સજ્જનો થોડું ધ્યાન દેજો. એ કથામાં જો શ્રદ્ધા ભાવ હોય તો એક સત્યનારાયણની કથા પણ આપણો બેડો પાર કરી નાખે. પણ જીવનમાં સાંભળેલું કામ ના આવે, જીવનમાં ઉતારેલું કામ આવે. આ સંસારની અંદર અનેકા અનેક પ્રસંગ આવે, પણ આ પ્રસંગ સરાહનીય કેમ?
કે જ્યારે આ થોડા મહિના પહેલા જ આપણા કુંભની અંદર પણ તમે દરેક સદભાગી આત્માઓ ગયા છો, કારણ એ કુંભ હતો એ સંતોનો મહાપુરુષોનો મેળો, અને એમાં કોઈ ના કઈ રૂપમાં તુલસી એ સંસારમાં સબકો મિલીએ થાય, કો જાને કો વેશ મેં નારાયણ મિલ જાય. આવા લાખો કરોડો અવધૂત સંતો મહાપુરુષો તપોમૂર્તિઓ જે પ્રસંગ ધરતી પર હોય અને આપણે કદાચ એ એમની દ્રષ્ટિ પડે ને તો આપણા એમના દર્શન માત્રથી આપણા એક ભાવનાનો એક પણ સાત સાત જન્મનો પાપ નષ્ટ થઈ જાય. સજ્જનો, તમે એક હંસ કહેવાઓ અને અત્યારે આ પેપળું ધામ એક માન સરોવર, અને માન સરોવરમાં આજે મંચસ્થ જેમના તપો ભજન તપો આપણા એમના દર્શન માત્રથી કૃત થઈ એમના આપણા દર્શનનો સાનિધ્ય મળ્યો. આ ખૂબ ખૂબ સદભાગી પત્રિકા મળી, પત્રિકા વાંચી, એમાં દરેક દાતાઓના નામ પણ સાંભળજો, વાંચ્યા. અને બાપુ બાબુપુરજી બાપુની જે એમની આવડત સમજણ ખરેખર ખૂબ ખૂબ મને આનંદ આવ્યો કે આ ગામ ઉપર નહીં પણ પૂરા પંથક ઉપર, પૂરા બનાસકાંઠામાં આ ભગવાનની પરમ કૃપા કૃપા એ સિવાય કોઈ આવું કાર્ય સિદ્ધ થાય નહીં. તો આપ ખૂબ ખૂબ સદભાગી કહેવરાવો. જ્યાં જ્યાં આવા પ્રસંગમાં જાઓ તો શ્રદ્ધા રાખજો. શ્રદ્ધા વિના હોમાયેલું હવન, અપાયેલું દાન, તપાયેલું તામ તપ કોઈ કાર્ય સિદ્ધ થતું નથી. આ પવિત્ર પ્રસંગની અંદર આપની અમૂલ્ય સંપત્તિ શુભ લક્ષ્મી તમે જે સદકાર્યમાં વાપરી, સજ્જનો, આ મોટામાં મોટો યજ્ઞ થઈ ગયો. સંતો પાસે કોઈ કમી નથી. સંત છે અષ્ટ સિદ્ધિ નવનિધિના દાતા. સંતની ઝોલીમાં ખજાના કુબેર કા. પણ સજ્જનો, તમને પાવન કરવા, તમારી સંપત્તિને પાવન કરવા, તમારા ઉપર કઈ બે શબ્દ કઈ કે તમારી અમૂલ્ય સંપત્તિ આવા સત્કાર્યમાં વપરાવી જોઈએ. એટલે આવાળા બાપુએ કેટલી એમની મહેનત કરી, તપસ્યા કરી અને આપણાને આ માર્ગ ઉપર દોર્યા. અમને પૂજ્ય બાપજીએ પણ ત્રણ વાતો બતાવી, અમારા નાથજી મહારાજ રામસેન, કે ત્રણ વાતનું ધ્યાન રાખજો, તન મન ને ધન. તો તન સે સેવા કીજીએ, મન સે ભલો વિચાર અને ધન સે યહ સંસારમાં કીજીએ પરોપકાર. આ શરીરથી પશુ પક્ષી કીટ પતંગ વિશેષ આપણી રાષ્ટ્રમાતા ગૌ માતાની સેવા, મા બાપની સેવા, બેન કુમાસીની સેવા, બ્રાહ્મણ દેવતાની સેવા અને આપણે તન સે સેવા કીજીએ, મનથી જીવ માત્રનું કલ્યાણ ચાહો, જીવ માત્રનું સારું થાય અને કદાચ પ્રભુએ આવી તમને આગળ શુભ લક્ષ્મી આવી હોય અને શુભ લક્ષ્મીનો આવો સન્માન કરો. અને સજ્જનો, આવા પ્રસંગમાં લક્ષ્મી કઈ વપરાય? લક્ષ્મીના પ્રકાર પણ ઘણા હોય. આપણે આગળ શુભ લક્ષ્મી હોય તો જ આવા શુભ કાર્યમાં જતી હોય, નકર લક્ષ્મી તો કંઈક પ્રકારે જોતે પણ વપરાતી હોય. આસુરી લક્ષ્મી કોઈ સત કાર્યમાં જતી નથી. આપ બધા સદભાગી. નકળંગ દાદા તમારા પર પૂર્ણ કૃપા, તમારી પરસેવાની મહેનતની કમાણી. અત્યારે ત્રણ ત્રણ દાડા નામી અનામી, જાણ્યા અજાણ્યા સંતો મહંતો તપોમૂર્તિ બ્રાહ્મણ દેવતા કઈના કે રૂપમાં જે કદાચ પ્રસાદ તો લે ન લે તો આવું પાડ પીએ પણ તો તમારે બેડો પાર કરી નાખ્યો. એના માટે સંતો માટે તો હું શું શબ્દ વાપરું?